કચ્છમાં નકલી ઈડી કેસમાં પોલીસના ચોંકાવનારા ખુલાસા. કચ્છ પોલીસે દાવો કર્યો કે આરોપી અબ્દુલ સત્તાર આમ આદમી પાર્ટીને આપતો હતો પૈસા. આ વાત ખુદ અબ્દુલ સત્તારે પૂછપરછમાં કબૂલી છે. અબ્દુલ સત્તાર ભુજમાં પત્રકાર હતો અને દોઢ વર્ષ પહેલા આમ આદમી પાર્ટીનો કચ્છ જિલ્લાનો મહામંત્રી હતો. તો આ કેસમાં આપ નેતા ઇટાલિયા અને મનોજ સોરઠિયાની પણ કરાઈ શકે છે પૂછપરછ, કેમ કે બે મહિના પહેલા જ ભુજના સર્કિટ હાઉસમાં ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયાએ અબ્દુલ સત્તાર સાથે બેઠક યોજી હતી. કચ્છ પોલીસના અનુસાર અબ્દુલ સત્તાર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેની સામે અગાઉ જામનગર અને કચ્છમાં પણ ગુના નોંધાઈ ચૂક્યા છે. બે ડિસેમ્બરે ઈડીની નકલી ટીમે ગાંધીધામમાં જ્વેલર્સ પેઢીને ત્યાં દરોડો પાડી પચીસ લાખથી વધુની ઉઠાંતરી કરી હતી. ચાર ડિસેમ્બરે આ સમગ્ર મામલો આવ્યો હતો સામે, જેમાં પોલીસે બાર આરોપીની કરી છે ધરપકડ, જ્યારે હજુ એક આરોપી છે ફરાર. ઈડીની નકલી ટીમમાં અબ્દુલ સત્તાર અને અમદાવાદની એક મહિલા સહિત ત્રણ આરોપી સામેલ છે. ઈડીની નકલી ટીમના દરોડામાં અબ્દુલ સત્તારની મુખ્ય ભૂમિકા છે, જેના સીસીટીવી ફૂટેજ પણ પોલીસને હાથ લાગ્યા છે.
જે અબ્દુલ સત્તાર માંજોઠી છે એ આમ આદમી પાર્ટીના કાર્યકર છે અને અ, અલગ અલગ ટાઈમમાં એ પાર્ટીના જે નાના મોટા કાર્યક્રમો હોય એમાં જે એમની ગેરકાયદેસર પ્રવૃત્તિ હતી, એમનાથી જે પૈસાનું ઉપજ થતી હતી એના પાર્ટીની પ્રવૃત્તિઓમાં ઉપયોગ લેવામાં આવ્યો છે. અને થોડા મહિનાઓ પહેલાં એમની ભુજ સર્કિટ હાઉસ ખાતે જે આમ આદમી પાર્ટીના આગેવાન છે ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા, એમના સાથે મિટિંગ પણ થઈ હતી. આ અબ્દુલ સત્તાર જે છે પોતે નિવેદનમાં આ અલગ અલગ વસ્તુઓ બધી જણાવી છે.